માતૃભૂમિ ફાઉન્ડેશન દ્વારા શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કાર્યક્રમ યોજાયો. ભવ્ય લોકડાયરાનું આયોજન કરવામાં આવ્યું. કચ્છના સમાઘોઘા ગામે માતૃભૂમિ ફાઉન્ડેશન દ્વારા શહીદ ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવની સ્મૃતિમાં ભવ્ય લોકડાયરો યોજાયો હતો. છેલ્લા 2 વર્ષથી સતત આયોજિત થતા આ કાર્યક્રમમાં શહીદોને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી સાંસ્કૃતિક સાંજનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. સાથે જ રક્તદાન કેમ્પનું આયોજન કરાયું, જેમાં ગ્રામજનો અને યુવાનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ લોકડાયરાના કાર્યક્રમમાં જાણીતા કલાકારોએ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. મહાનુભાવોમાં વેદાન યોગેશભાઈ જોશી, વિશ્રામભાઈ ગઢવી, કીર્તિ ગોર, બાવેન્દ્રસિંહ જાડેજા, રાજુભા જાડેજા, ધર્મેન્દ્ર જેસર, પ્રણવ જોશી અને કિશોરસિંહ પરમારે પોતાની હાજરી આપી શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. ભુજપુરના ઉપસરપંચ માણેક ગઢવી સહિત ગામના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. માતૃભૂમિ ફાઉન્ડેશનના તમામ કાર્યકર્તાઓએ કાર્યક્રમની વ્યવસ્થા સંભાળી ઉત્સાહભેર ભાગ લીધો હતો. શહીદોના બલિદાનને યાદ કરાવવાના ઉદ્દેશ્યથી આયોજિત આ કાર્યક્રમમાં રાષ્ટ્રપ્રેમ અને સમાજ સેવાના મર્મને જીવંત કરવામાં આવ્યો હતો. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
અમારો માતૃભૂમિ ફાઉન્ડેશન દ્વારા આજરોજ સમાઘોઘા ગામે અમે શહીદોને યાદ કરવા માટે ખાસ શ્રદ્ધાંજલિનો, એટલે કે સ્મરણાંજલિ, તેમને યાદ કરવા માટેનો કાર્યક્રમ રાખ્યો હતો. તે નિમિત્તે એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. અમારે 50 જેવી બોટલની ધારણા હતી, પણ અમારી અપેક્ષાથી વધારે અમારા કાર્યક્રમને માન આપી, અમારા આમંત્રણને માન આપી અને સૌ ગ્રામવાસીઓ તથા અમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તથા સામાજિક આગેવાનો તમામ વિસ્તૃત સંખ્યામાં હાજર રહી અને 80થી પણ વધારે રક્તની બોટલો અહીંયા એકત્ર કરવામાં આવી છે. અમારી માતૃભૂમિ ફાઉન્ડેશન દ્વારા આ એક પ્રયાસ છે કે શહીદોને કે આપણા જે બલિદાન આપ્યું છે આપણા દેશ માટે તેને કેવી રીતે યાદ કરવા, તેના માટેનો એક અમારો નાનકડો પ્રયાસ છે. આ સંસ્થા દ્વારા અમે સમાજના દરેક પ્રકલ્પમાં સેવા કરવા માંગીએ છીએ. અમારે ગયા વર્ષે પણ અમે કાર્યક્રમ કર્યો હતો. ત્યારબાદ અમે કાર્યક્રમ બાદ અમે એક કન્યાનું અમે કન્યાદાન કર્યું હતું કે તેમને કરિયાવર કરી આપ્યો હતો. અને પણ ઘણી બધી સામાજિક સેવાઓ અમે આ ફાઉન્ડેશન દ્વારાના માધ્યમથી કરી રહ્યા છીએ અને ભવિષ્યમાં પણ કરતા રહીશું. અમારી સાથે અમે આ બ્લડ ડોનેશનનો એક વિચાર આવ્યો અને ત્યારે અમારી સાથે એક સારી સંસ્થા કે રેડ ક્રોસ સોસાયટી નામની સંસ્થાએ અમને સહયોગ આપ્યો હતો અને તેમને પૂરી સવલતો અહીંયા અમને પૂરી પાડી હતી અને તેમને જે અપેક્ષા હતી તેનાથી વધારે અમે અહીંયા રક્ત એમને એકત્ર કરી દીધું છે અને એમને અમને ખાતરી આપી છે કે 24 કલાક ગમે ત્યારે તમને રક્ત જોઈએ, કોઈ તમારા દર્દી હોય અને એને રક્ત જોતું હોય તો અમને એક ફોન કરજો, અમે ત્યાં જે પણ બ્લડ ગ્રુપ હશે તે અમે અહીંયા ઉપસ્થિત કરી દઈશું. તે માટે એ સંસ્થાનો પણ અહીંયાથી આભાર માનીએ છીએ. આજે અમારા ફાઉન્ડેશનના સ્મરણાંજલિ કાર્યક્રમ કે જે એક શહીદોને યાદ કરવા માટે અમે જે આ કાર્યક્રમ રાખ્યો હતો તેમાં અમારા માનને આમંત્રણ આપી, આમંત્રણને માન આપીને મુન્દ્રા તાલુકાના તમામ જે રાજકીય, સામાજિક તમામ આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા કે મુન્દ્રા તાલુકા ભાજપના તમામ કાર્યકર્તાઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, નગરપાલિકાના તથા અમારા સમાજના તથા તમામ સામાજિક સંગઠનોના દ્વારા આ જે કાર્યક્રમ હતો તેમાં ઉપસ્થિતિ રહી હતી.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો.
Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.